બનાસકાંઠા જિલ્લાને વિભાજન બાદ ચોથા દિવસ સુધી વિરોધનો ગરમાવો રહ્યો યથાવત. કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજન કરી થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા સતત 4 દિવસથી ચાલી રહ્યું છે વિરોધ પ્રદર્શન. શિહોરી વિશ્રામગૃહ ખાતે સભા ભરી ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ નીકળી વિશાળ રેલી. રેલીમાં સ્થાનિક વેપારીઓ, ખેડૂતો અને રાજકીય લોકો રેલીમાં જોડાયા. રેલી જાહેર બજારમાંથી સૂત્રોચ્ચાર સાથે નીકળી. રેલી ઢોલ અને સૂત્રોચ્ચાર સાથે નીકળી. રેલી શિહોરી મામલતદાર ખાતે પહોંચી આવેદનપત્ર આપવામાં આવ્યું. જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં પણ ઉગ્ર આંદોલન ચાલુ રાખવામાં આવશે. Bureau report Ramjibhai Raygor, Kankrej, Banaskantha.
અમારી કાંકરેજ તાલુકાની એક જ માગ છે કે અમારી બનાસકાંઠા, અમારી બનાસ અમારી નદી છે, બનાસ અમારી માતા છે. કાંકરેજ તાલુકો એટલે કોકરેજમાં અમારી કાંકરેજ તરીકે અમે ગાય માતાના નામે ઓળખાશે. ગાય અમારી માતા છે. એટલે અમારો ભારતીય કિસાન સંઘનો સરકારને આદેશ છે કે બનાસકાંઠામાં કાંકરેજ તાલુકો રહેવો જોઈએ, રહેવો જોઈએ, એવો અમારો ભારતીય કિસાન સંઘનો સરકારને આદેશ છે.
કિસાન સંઘ જિલ્લા પ્રમુખ ભગુભાઈ પટેલ. અમારી એક અરજ છે કે અમને બનાસકાંઠામાંથી જે થરાદમાં લઈ ગયા એ ખરેખર ખોટું કર્યું છે અને અમારે પબ્લિકને અને આપણા ખેડૂતોને બધાને આ અવળ માર્ગો પડે છે. કોઈ પણ સંજોગે અમે આ ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરીને પણ અમે બનાસકાંઠામાં જ રહીશું. કાંકરેજ તાલુકો અમારો બનાસકાંઠામાં રહેવો જોવો અને રહેશે.
આજે ભારતીય કિસાન સંઘ તાલુકાના રોએ જે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું, કારણ કે જે બનાસકાંઠા જિલ્લાની અંદર કાયમિકના માટે અમારો કાંકરેજ તાલુકો હતો અને જે નવો થરાદ જિલ્લો બનાવવામાં આવે છે અને એમાં અમારો સમાવેશ કરવામાં જે આવે છે એ ખરેખર તદ્દન અનુકૂળ નથી. એનું કારણ કે કાયમિકના માટે કાંકરેજ તાલુકો બનાસ નદી, બનાસ નદી અમારી માતા છે અને બનાસકાંઠા જિલ્લાના નામે ઓળખાય છે, તો કાંકરેજ તાલુકો કાયમિકના માટે બનાસકાંઠામાં જ રહેવો પડે. અને થરાદ, કારણ કે થરાદને શું જિલ્લો બનવાથી અમને શું ફાયદો? એનું કારણ કે જે જિલ્લો બને છે એમાં ખુશ છે, પણ અમારા તાલુકાને જવાથી શું ફાયદો? બનાસ ડેરી હોય તો પાલનપુર, બનાસ બેંક હોય તો પાલનપુર, અને જે જિલ્લા સહકારી સંઘ ટોટલ જે સંસ્થાઓ છે એ ખરેખર પાલનપુરમાં છે, તો અમારો તાલુકો કાયમિકના માટે બનાસકાંઠા જિલ્લાની અંદર એમને એમ સ્થિતિમાં રહે એમાં અમારી ખૂબ લાગણી અને માગણી છે. સરકારશ્રીને અમે પ્રેમથી અને નમ્રતાથી વિનંતી કરીએ છીએ કે કાયમિકના માટે આ જળવાઈ રહે તો કાંકરેજ તાલુકો બનાસકાંઠા જિલ્લામાં રહેવો જોઈએ. એ જ.